ઓછી ફરિયાદ કરજો. એસડીએમ સાહેબ છે, આસ્થા સોલંકી મેડમ છે, મામલતદાર કલ્પનાબેન છે, ચીફ ઓફિસર પણ આપણી સાથે છે. સાતમી તારીખે આપણે ત્યાં રથયાત્રાનો કાર્યક્રમ છે અને સત્તરમી તારીખે આપણો મોહરમનો કાર્યક્રમ છે. બંને તહેવારો નજીકના દસ દિવસના અંતરે છે. સાતમી તારીખે આખા જિલ્લામાં ત્રણ જેટલી રથયાત્રાઓ છે અને મોહરમમાં પણ તાજિયા અલગ અલગ શહેરમાં, આપણા વલસાડ શહેરમાં પણ નીકળતા હોય છે. એટલે ઈચ્છા હતી કે જિલ્લા વહીવટીતંત્ર આખું અમે આપની પાસે આવીએ, આપની પાસે બેસીએ, આપની સાથે વાતચીત કરીએ. લગભગ મોટાભાગના પ્રશ્નો મારા હવે પહેલા ચર્ચાઈ ગયા છે. મારે તો નાના નાના સૂચનો અને રિક્વેસ્ટ જ કરવાની છે. સૌથી પહેલી વસ્તુ આસ્થા મેડમે કીધી ને, સૌથી મોટી વાત છે, આપણામાં સાલી સિવિક સેન્સ નથી, આપણે બીજાને શું કહીએ? કાલે મુંબઈમાં બધા ક્રિકેટ ક્રિકેટરો વર્લ્ડ કપ જીતી એની આનંદ કર્યો, એના પછીનો અત્યારે વીડિયો હમણાં એક વાયરલ થયો છે. આખા રોડ પર દસ વીસ હજાર ચપ્પલ પડ્યા છે. એવું જ રથયાત્રામાં, એવું જ તાજિયામાં થાય છે. એ પેલા પડી પડિયા હોય ને, પડિયા, જેમાં નાસ્તો આપે ને પ્રસાદ આપે ને કંઈ પણ આપે, હે બધું એ રોડ પર ફેંકી ફેંકીને જતા રહે. એટલે રથયાત્રાનો રૂટ છે ને કયો એ પૂછવું હોય ને કોઈને તો પૂછવાની જરૂર ના પડે કે આ પડિયા બધા પડે ને, કચરો પડ્યો, કચરે હાલતો જ કે છેલ્લે તને જ્યાંથી શરૂઆત થઈ ત્યાં મંદિર તમને દેખાશે.
પ્રાંત અધિકારી અને ડેપ્યુટી કલેક્ટર એવં નગરપાલિકાના વહીવટદાર શ્રી આસ્થા મેડમ.